હે લ્યા રાકેશભાઈ, તમે શહેર મેલીને ચોક જતા રહ્યા છો, ક્યાં જતા રહ્યા છો?
શહેરમાંથી આયો ગોમડે
ચમલ્યા શહેરમાંથી ગોમડે આવતા રહ્યા અને હવે ગોમડે આવીને શું કરશો?
ને મેં ખોલ્યું જૂનું ઘર.
ઓહો, ધોના ઘરે રહેવા આવ્યા છે એમને તો કશું વાંધો ને, બૂમ પડાવો ગામમાં તમે ત્યાં રહો.
મારી આંખડી રડવા લાગી.
ચમલ્યા વળી શું શું ચમ ઓકડી રડવા મળી?
હોંભળી તારી રે ખબર.
અલ્યા મારા ભાઈ, જે હોય ખબર મને કે, એવી તો તને શું ખબર મળી? તું રડવા મળ્યો, જે હોય વાત મને કે તું મારા ભાઈ તું.
ઘરના એ બતાઈ મને તારી રે કબર.
અલ્યા મારા ભાઈ, હજી મને કોઈ ટપો વાતમાં પડ્યો નથી. શું ગામડેથી શહેરમાં, શહેરમાંથી ગામડે ને કબર ને આ બધું છે શું? શોખ પાડીને વાત કરી મને.
તારા કોને પડી વાલી તારા મોતની રે ખબર.
ઓહો, બસ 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 ભાઈ, સમજી ગયો, સમજી ગયો. ચાનુ હમ ટપકી ગયા છે એમ ને? આગળ બોલો કઈ બીજું.
ગઈ કાલે તો કરી ફોનમાં વાત.
હા ભાઈ, ફોનમાં ગમે એવી વાત કરી હોય પણ મોતની કોઈ નચી હોય ને, ગમે તારે આવે, ભગવાનની ઈચ્છા પડે તારે આપણને લઈ લેવું પીર. તો બસ મિત્રો, આપણા વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કર, ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.